છેલ્લા કેટલાક દિવસથી sattadharને લઈને એક વિવાદ છેડાયો છે. sattadharને લઈને જે વિવાદ છેડાયો છે તે વિવાદની અંદર મહંત વિજય ભગતના પૂર્વાશ્રમના ભાઈ નીતિન ચાવડાએ જે આક્ષેપો લગાવ્યા છે તે આક્ષેપોને લઈને છે. આમ તો નીતિન ચાવડાએ છેલ્લા કેટલાય વર્ષોથી તેમના ઉપર, એટલે કે તેમના ભાઈ ઉપર, vijay bhagat ઉપર જે આક્ષેપો લગાવતા જે પત્રો છે, નીતિન ચાવડા તો કહી રહ્યા છે કે તેમની પાસે પુરાવા છે ને તે પુરાવાના આધારે તે આ પ્રકારના ગંભીર આરોપો લગાવી રહ્યા છે, પરંતુ જ્યાં સુધી એ પુરાવા સામે નથી આવી રહ્યા ત્યાં સુધી અમે આક્ષેપો કહી રહ્યા છીએ. નીતિન ચાવડા જ ખુદ મારી સાથે જોડાય છે કે જેઓ આજે ગાંધીનગર ગયા હતા રાજ્યના ગૃહમંત્રીને મુલાકાત માટે. નીતિનભાઈ, ગૃહમંત્રીને તમે મુલાકાત કરવા માટે ગયા હતા, કયા મુદ્દે તમે ગૃહમંત્રીને મળ્યા અને શું રજૂઆત કરી તમે ગૃહમંત્રીને?
sattadharની ઉપર આ જે ગીતા વ્યાસનો અપરોક્ષ કબજો છે અને એમને વિજય ભગતના અને ગીતા વ્યાસના સંબંધ અંગે કોઈ જો બોલે તો એને બેફામ ઢોરમાર મારે છે. એ અંગે કોઈ લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નથી કરતા. વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન કરવાનું કારણ કે આ લોકોની ધાક છે. એ સંદર્ભે આપણે રાજ્યના ગૃહમંત્રીને રૂબરૂ આજે મળ્યા હતા અને એને પત્ર પાઠ્યો છે. આથી વધારે કંઈ કહેવાનું નથી થતું.
તમે ગઈકાલે તમે પણ ગૃહમંત્રીને મળવા ગયા હતા, પરંતુ સમય ના મળ્યો.
સમય ન મળ્યો ગઈકાલે, એટલે આજે માનો કે બાર સાડા બારે મળ્યા, દસેક મિનિટ બેઠા, બધી વાતચીત કરી અને જે એને કીધું એ પ્રમાણે કરશું. આગળ અમારે જે કાંઈ કરવાનું થતું છે એ બધું કરશું.
અચ્છા, તપાસ અંગે કોઈ ચર્ચા થઈ કે sattadharની અંદર તપાસ થવી જોઈએ, કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ રહ્યું, એ બધી કોઈ ચર્ચા?
ના, એ વાત નહીં થઈ, એ ચર્ચા નથી થઈ. ખાલી આ જે કાયદો હાથમાં લીધો છે અને આ મારકૂટ કરે છે એ અંગે આપણે ધ્યાન દીધું છે પત્ર દ્વારા અને એને નોંધ લીધી છે.
હા.
હવે થાય આગળની કાર્યવાહી થશે, જે કાંઈ કરવું છે એ કરશે.
અચ્છા નીતિનભાઈ, મારે આપને ભૂતકાળનો એક પ્રશ્ન પૂછવો છે. આપે એક પત્ર લખ્યો હતો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ, એ લગભગ એકાદ બે મહિના પહેલાની વાત છે.
સાત સાત અગિયારે સાત અગિયારે પત્ર લખ્યો હતો કે આ ભાઈ એમ કહે છે કે હું ભૂતપૂર્વ આઈપીએસ હતો, ડીવાયએસપી હતો, એવું કહીને વિસાવદરની પોલીસને પ્રભાવિત કરેલ છે.
હા. હમ હમ હમ
આ આ પ્રભાવિત કરેલ છે હોવાથી નાના માણસની પોલીસ સ્ટેશનમાં vijay bhagat અને ગીતાની વિરુદ્ધમાં ફરિયાદ કરી શકતા નથી અને આ અનુસંધાને યોગ્ય ઘટતી કાર્યવાહી કરવી. એ અનુસંધાને જ મારે ત્યાં પોલીસ નિવેદન લેવા આવી હતી. નિવેદન લઈને પછી બીજે દિવસ નિવેદન લીધું. એમાં કીધું ભોગ બનેલા વ્યક્તિઓના નામ આપો, ફોન નંબર આપો. એ આપણે બધું આપ્યું છે. ડિજિટલ પુરાવા મોકલી દીધા વિસાવદર પોલીસને. એ સિવાય આપણે બીજું કાંઈ મોકલ્યું નથી. અને હવે પોલીસ એમ કહે છે કે અમને પુરાવા મળ્યા નથી. હવે એ જાણે ને પોલીસ જાણે, આપણે કાંઈ જુનાગઢના એએસપી કહેતા હતા કે ભાઈ અમને પુરાવા નથી મળ્યા, પણ ડિજિટલ પુરાવા મેં મોકલ્યા છે ત્યાં, એ મારા ફોનમાં છે જ ઓલરેડી.
અચ્છા, જે ધાક ધમકી આપતા હોય અથવા કહેતા હોય કે હું હા
જે લોકોને માર્યા છે, જે લોકોને માર્યા છે, વસંતભાઈ ચાવડાને વિડીયોની અંદર એ લોકોએ વાત કરી છે, એનું રેકોર્ડિંગ થયેલું છે. હવે એ પુરાવા મોકલ્યા છે તો પોલીસ કે અમને પુરાવા નથી મળ્યા, પણ મેં તો મોકલ્યા છે. હવે એ જાણે ને પોલીસ જાણે, બીજું શું.
sattadhar બચાવો સમિતિ છે અને સત્તાધારને લઈને છેલ્લા કેટલાક સમયથી વસંત ચાવડા પણ અવાજ ઉઠાવી રહ્યા છે. જે પ્રકારે આપ અત્યારે રજૂઆત કરી રહ્યા છો એ પ્રકારે વસંત ચાવડા પણ રજૂઆત કરી રહ્યા છે. શું આખી એ ઘટનામાં એ બધી રજૂઆતો એક સાથે થઈ રહી છે?
મૂળ તો મુદ્દો એવો છે કે સત્તાધારની બાજુમાં એક જાંબુડી ગામ છે, ત્યાં એક મિલન બારોટ નામનો એક યુવાન છે, એને કેબિન મૂક્યું હતું.
હા.
કેબિન ન મૂકવા દેતા એને આ વસંતભાઈને વાત કરી કે તમે અમારા સમાજના છો, તમે આ vijay bhagat અંગે જરાક લોકોને જાણ કરો.
હમ હમ
એ જાણ કરી એટલે એ ધંધો દેવા માટે કે ભાઈ આ મિલન બારોટને ધંધો મળી જાય એ માટે વસંતભાઈને વાત કરી.
હમ
એટલે પછી વસંતભાઈ એના વિડીયો બહાર પડ્યા તો આપણે એને માહિતી આપી કે ભાઈ આ સત્તાધારની અંદર ખરેખર કેવા ખેલ ખેલાય છે, આ જો જુઓ તમે એને મૂકો.
હમ
તો એણે મૂક્યું મૂક્યું પછી તો થાકી રહ્યા કે ભાઈ આ છોકરાને ધંધો આપ્યો નહીં. મૂળ ઇસ્યુ નાનો હતો, એમાંથી આ ભડકો થયો બધો.
અચ્છા
એ મિલન બારોટને ધંધો આપી દીધો હોત તો કાંઈ નીતિનભાઈને ખબર ન પડત. નીતિનભાઈને મુખ્યમંત્રીને કાગળ લખ્યો, ગૃહમંત્રીને જે તે સમયે કાગળ લખ્યો અને ઓચિંતાના મીડિયાની અંદર આ વસ્તુ પ્રસરી ગઈ છે, એકદમ સ્પ્રેડ થઈ ગઈ. સ્પ્રેડ થયા પછી આ વિવાદ ચાલુ થયો છે. એ વિવાદની અંદર એના સમર્થકો, સાધુ સંતો બધા આવ્યા છે. આપણને કંઈ વાંધો નહીં, લોકશાહીની અંદર બધા ભેગા ટોળા કરી શકે છે, એમાં કંઈ આપણે કોઈ હરકત સરખું નથી. પણ મને અત્યાર સુધીમાં એ જે લોકોને ભેગા કરી એમાં હજી મને કોઈ સલાહ, શિખામણ કે ઉપદેશ કે ધમકી કોઈ આપી નથી. એટલે આપણે નિર્ભય થઈને આપણી રજૂઆતો હોય યોગ્ય પ્લેટફોર્મ પર મીડિયામાં કરી રહ્યા છીએ.
અચ્છા, તો આશા છે કે રાજ્યના ગૃહમંત્રી તરફથી સારો
કરશે કરશે આ આશા છે કે સરકાર એક્શન લેશે.
હમ
એ ક્યારે લે, કેવી રીતે લે, એ અત્યારે કેવું યોગ્ય નથી.
હમ બિલકુલ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા નીતિન ચાવડા, વિજય ભગતના પૂર્વાશ્રમના ભાઈ છે. તેમને જે રાજ્યના ગૃહમંત્રીને જે એક પત્ર લખ્યો હતો કે ખોટી રીતે વિસાવદર પોલીસની અંદર વિજય ભગતે ધાક ધમકીથી કે હું પૂર્વ આઈપીએસ અધિકારી, ડીવાયએસપી કક્ષાના અધિકારી છું, એ અંગેની જે લેટર લખ્યો હતો, ત્યારબાદ તેઓ મુખ્યમંત્રીને પણ તેઓ એક પત્ર લખ્યો હતો. આ તમામની વચ્ચે હવે તેઓ ગાંધીનગરમાં રાજ્યના ગૃહમંત્રીની મુલાકાતે આવ્યા હતા. મુલાકાત લેવાનું કારણ કે વિસાવદરની અંદર આવેલું આ sattadhar ધામ કે જે છેલ્લા કેટલાક સમયથી વિવાદોની વચ્ચે ઘેરાયેલું છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, તપાસ યોગ્ય દિશાની અંદર થાય અને નીતિન ચાવડાની જે રજૂઆત હતી તે રાજ્યના ગૃહમંત્રીને તેમને આપી છે. તેમને આશા છે કે ગૃહમંત્રી યોગ્ય તપાસ કરાવશે. જો કે વિસાવદર પોલીસે આખા આ મામલાની અંદર તપાસની શરૂઆત તો કરી છે, પરંતુ એ જોવાનું રહેશે કે હવે પોલીસ એ તપાસની અંદર પુરાવા સુધી પહોંચે છે કે કેમ, કે પછી ખુદ નીતિન ચાવડાએ મીડિયા સમક્ષ આવીને સમગ્ર પુરાવા મૂકવા પડશે પોલીસને આપ્યા બાદ પણ.
આપનું શું માનવું છે વિસાવદરની અંદર Sattadhar ધામની અંદર ચાલતા વિવાદને લઈને? આખા વિવાદની અંદર પોલીસ પુરાવા સુધી પહોંચશે? આપ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો ને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.